તલોદની દિવ્યાંગ યુવતીએ પેરા ટેબલ ટેનિસમાં ગોલ્ડ મેડલ મેળવ્યો.
નમસ્કાર, અ, હું તલોદથી શીતલબેન રતિલાલ દરજી, અ, તલોદમાં જ રહું છું અને અત્યાર સુધીમાં હું પહેલાં નોર્મલ હતી અને નોર્મલમાંથી હું હેન્ડીકેપ થઈ છું. અ, પહેલાં હું મારા સાસરીમાં હતી, એ વખતે રેલવે અકસ્માતમાં મારા બંને પગ ગુમાવ્યા છે. ત્યાર પછી મારા ડિવોર્સ થઈ ગયા અને ડિવોર્સ પછી હું મારા મમ્મી પપ્પાના ઘરે જ રહું છું અને ત્યાર પછી મેં સ્ટડી પણ ચાલુ કર્યું. સ્ટડીમાં પણ બા- બારમાની એક્ઝામ આપીને હું પાસ થઈ અને ગ્રેજ્યુએશન પણ પૂરું કર્યું. ત્યાર પછી હું અ, પાંચ છેલ્લા પાંચ વર્ષથી ટેબલ ટેનિસ મેં રમવાનું શરૂ કર્યું છે. તો ટેબલ ટેનિસમાં જ્યારે હું એમપીમાં નેશનલ ટુર્નામેન્ટ ફર્સ્ટ ટાઈમ હતી, એ વખતે મેં આ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને એ વખતે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને ટ્રોફી પણ મળી હતી. ત્યાર પછી અ, ગોવામાં ટુર્નામેન્ટ હતી, ઓપન ટુર્નામેન્ટ, ત્યારે પણ મેં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલો છે. અ, એ ત્યાર પછી જીએસટીટી વાળા તરફથી મને એવોર્ડ પણ મળેલો છે અને અ, સુષ્મા સ્વરાજ એવોર્ડ પણ વુમન્સ ડે તરીકે મારું માન સન્માન કરી અને એ વખતે પણ મને એવોર્ડ મળેલો છે. અને અ, હમણાં જ છેલ્લે નેશનલ ટુર્નામેન્ટ જ્યારે થઈ ત્યારે પણ હું અ, ટ્રોફી અને ગોલ્ડ મેડલ જીતીને આવી છું. ત્યાંની મને અનહદ બહુ જ ખુશી છે અને મારા ફેમિલીવાળાને પણ બહુ જ ખુશી છે. ત્યાર પછી ટાઉન ક્લબ તરફથી પણ મારું માન સન્માન કરવામાં આવ્યું હતું અને હું ઇન્ટરનેશનલમાં પણ ત્રણ વખત ભાગ લઈ ચૂકી છું. તો હું ઇજિપ્ત પણ ગઈ- ગયેલી છું અને ત્યાંથી પણ મને સર્ટિફિકેટ પ્રાપ્ત કરેલું છે. તો મિત્રો, આ છે મારું ગોલ્ડ મેડલ અને ટ્રોફીની અ, છે અને મારી જીવનશૈલી આ છે અને હું એક મધ્યમ સામાન્ય પરિવારની દીકરી છું.
નમસ્કાર, હું દીપા કુવાડિયા, તલોદ નગરપાલિકા વોર્ડ નંબર છ પૂર્વ કોર્પોરેટર. નારી શક્તિનું ઉદાહરણ એટલે શીતલ, શીતલબેન દરજી. ટેબલ ટેનિસની ગેમમાં આટલા બધા એવોર્ડ અને આટલા બધા ગોલ્ડ મેડલ જીતવા બદલ શીતલબેનને કોંગ્રેચ્યુલેશન. સાબરકાંઠા અને તલોદનું ગૌરવ એટલે શીતલબેન. મધ્યમ પરિસ્થિતિમાંથી આવનાર આ શીતલબેન ખૂબ જ સ્ટ્રગલ કરીને આટલે સ્ટેજ ઉપર પહોંચેલા છે અને બે પગ ના હોવા છતાં પણ પગભર થઈને આ સ્ટેજ સુધી પહોંચ્યા છે, તો એ ખૂબ જ આપણા માટે અને ગૌરવની વાત છે. તો એમના માટે હવે આગળ વ્હીલચેર અને રોબોટની જરૂર છે, તો એ માટે જેમને પણ યથાશક્તિ મદદ કરવી હોય તો શીતલબેનનો કોન્ટેક્ટ કરવો.
અ, મારો કોન્ટેક નંબર છે nine zero double nine five three double eight six four. આ મારો કોન્ટેક નંબર છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.